પાડ્યા છે. તો બાતમીના આધારે છેલ્લા કેટલાક સમયથી અહીં તપાસ ચલાવવામાં આવી રહી હતી. સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાયા છે. હિતલ, ડ્રગ્સ બનાવતી 3 ફેક્ટરી ઝડપાઈ છે. કેટલા સમયથી આ કાળો કારોબાર ચલાવવામાં આવતો હતો? સાથે પૂછપરછ કરતા એવી કોઈ માહિતી સામે આવી છે કે કયા રાજ્યમાં કે કયા દેશમાં ડ્રગ્સ મોકલાતું હતું?
જી ધરા, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે ગાંધીનગરના પીપળજ ગામેથી આ ફેક્ટરી છે. અહીંયા મકાન છે ને મકાનમાં જ કેમિકલથી ડ્રગ્સ બનાવવાની કામગીરી કરવામાં આવતી હતી. સ્વાભાવિક છે કે પીપળજમાં જ બે જગ્યા એવી છે કે જે જગ્યાએ આ પ્રકારની કામગીરી થતી હોવાની વાત સામે આવી છે અને એ અંતર્ગત અત્યારે અહીં ગાંધીનગર એલસીબીની ટીમ પણ હાજર છે ને એ તપાસ કરી રહી છે. સ્વાભાવિક છે કે અત્યારે જ્યારે જે પ્રકારની વાત ધરા એવી છે કે 4:30 વાગે જ્યારે એટીએસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવવાની છે ત્યારે અહીંની વિગતો આપવાનો પોલીસ ક્યાંક ને ક્યાંક ઇનકાર કરે છે, પણ એટલું જ પોલીસે પણ સ્વીકાર્યું છે કે અહીંયાથી ડ્રગ્સ બનાવવામાં આવતું હતું ને એ પકડાયું છે. અત્યારે ઉપરના જે લોકો છે એ પોલીસના અધિકારીઓ છે, સાથે સ્થાનિક લોકો જે છે જેમનું ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વમેન્ટ છે એ છે, અને આ સિવાયનું જે બીજું મકાન છે એ મકાનમાંથી રાત્રે જ પોલીસે 7 લોકોથી વધુ લોકોને ઉપાડી લીધા છે અને તેમની સાથે જે પૂછપરછ કરી છે ત્યાં જે બીજું મકાન હતું એ મકાનમાં અંદાજે એવું કહી શકાય કે 20થી 25 દિવસ પહેલાં આ પ્રકારે ભાડે આપવામાં આવ્યું હતું અને ભાડે આપ્યા પછી એ થતું હતું. ચોક્કસ સીધી રીતે આ અહીંયા જે મકાન બીજું મળ્યું છે એ ખેતરોમાં મકાન છે અને ખેતરોમાં મકાન હોવાથી કોઈને તરત ખ્યાલ ના આવે, માત્ર લોકો રહેતા હોય એ જ પ્રકારના રીતે થઈ શકે. એ જ પ્રકારે દ્રશ્ય જોવા જઈએ તો અહીંયા પણ જે પ્રકારના દ્રશ્યો દેખાય છે એ દ્રશ્યો ખેતરોમાં જે મકાન છે ને જે આ મકાન ઉપર જે નામ લખેલું છે, નેમપ્લેટ છે, એ નેમપ્લેટ પણ આપ જોઈ શકો છો અને એ નેમપ્લેટ અંતર્ગત આ મકાનના માલિક છે કે નહીં એના તમામ કાગળિયા કોણ છે, મકાનના માલિક સામે પણ કાર્યવાહી કરવાની પોલીસે તજવીજ હાથ ધરી હોવાની જાણકારી મળી છે. કારણ કે મકાન ભાડે આપ્યું તો ભાડે આપનાર કોણ હતા શું નહીં એ તમામની વિગતો એમને લેવી જોઈએ, એવી કોઈ વિગતો મળી નથી. પણ અહીંયાથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ બનાવવામાં આવતું હોવાનું સામે આવ્યું છે અને એ જે આંકડો છે એ આંકડો અત્યારે ખાલી પોલીસ નથી કહેતી, પણ એવું ચોક્કસ છે કે મોટા પાયે અહીંયા ગાંધીનગરના પીપળજમાં બે મકાનો એવા છે કે જ્યાં ડ્રગ્સ બનાવવાનું ચાલતું હતું. જે પોલીસ સૂત્ર છે એ પોલીસ સૂત્ર એવું કહી રહ્યા છે કે માત્ર બે જગ્યાએ નહીં, ગુજરાતમાં આજે એક સાથે જે અમદાવાદ એટીએસથી પ્રેસ કોન્ફરન્સ કરવાની છે એમાં સ્પષ્ટ એવું છે કે રાજસ્થાન કનેક્શન પણ બહાર આવ્યું હોવાની વાત એમાં સામે આવી રહી છે અને બીજા અનેક કનેક્શનો સામે આવશે. ધરા એટલે એવું કહી શકાય કે એક મોટા નેટવર્કનો પર્દાફાશ કરવામાં પોલીસને સફળતા મળી છે. જી
બિલકુલ. હિતલ, આમાં સૌથી મોટું નામ કોનું છે? 10 લોકોને ધરપકડ કરવામાં આવી છે, તો કોણ એવું છે જે આટલા સમયથી આટલી હિંમત સાથે ગુજરાતમાં આ પ્રકારનો ધંધો ચલાવતું હતું?
જી ચોક્કસ, એ તો જ્યારે એટીએસ જાહેર કરશે ત્યારે જ ખબર પડશે, પણ એવું ચોક્કસ કહી શકાય કે અહીંયા જે જગ્યાએ એક મકાન પકડાયું છે એ બંને મકાન, જે આ મકાન અને જે અગાઉનું મકાન છે એ બંનેમાં કોમન વસ્તુ છે કે મહેન્દ્રસિંહ વાઘેલાનું એક નામ આવી રહ્યું છે, જેઓ મકાન માલિક છે. હવે એમાં મહેન્દ્રસિંહ વાઘેલાની કેટલી ભૂમિકા છે, શું ભૂમિકા છે એ તો પોલીસ જ્યારે પોસ્ટ કરશે ત્યારે જ ખબર પડશે. પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એવું ચોક્કસ કહી શકાય કે પોલીસ જ્યારે દરેકની પોતાની ભૂમિકા છે એ ભૂમિકા આઈડેન્ટિફાઈડ કરે ત્યારે જ પોલીસ જે તપાસમાં બહાર આવ્યું છે તેમાં ક્યાં કેટલા લોકો દોષિત છે એ મહત્વનું છે અને એ પોલીસ જે કહેશે ત્યારે ધરા ખ્યાલ આવશે. હું કેમેરામેનને કહીશ કે અહીંથી જે પ્રકારના જે દ્રશ્યો છે, જે દ્રશ્યો આપને મકાનને અંદર પણ, કારણ કે અહીંયા સીધી રીતે બાંધકામ ચાલુ હોય, બહાર જે ટાઇલ્સો પડી છે એ ટાઇલ્સો દેખી શકાય છે અને એ ટાઇલ્સો તે એટલે ક્યાંક ને ક્યાંક કામ ચાલુ હતું એ પ્રકારનું આ મકાન છે.
જી
કોઈ મકાન રિનોવેટ થયું અને કોઈ રહેતું હોય એ પ્રકારની સીધી રીતે નથી જોવા મળતું. જોવા જઈએ અને ક્યાંક ને ક્યાંક લોકોને ગેરમાર્ગે દોરી શકાય એટલા માટે ધાર્મિક આસ્થાનો પણ ધજા એટલે જય શ્રીરામ નો એક ધજા લટકાવવામાં આવી છે, એટલે ક્યાંય કોઈને શંકા ન જાય એ તમામ વસ્તુઓનું ધ્યાન રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એટલે હવે એવું ચોક્કસ છે કે આમાં કોણ દોષિત છે, કેટલા માત્રામાં અહીંયા ડ્રગ્સ બનાવવામાં આવ્યું છે, તમામ વસ્તુઓ, આખું નેટવર્ક છે, એ નેટવર્ક કઈ દિશામાં જઈ રહ્યું છે એ પોલીસ એટીએસ જ્યારે ખુલ્લું પાડશે ત્યારે જ ખબર પડશે. પણ એવું ચોક્કસ કહી શકાય કે યુવાધનને બરબાદીના ડ્રગ્સના રવાડે ચડાવનાર લોકોની સામે પોલીસે એક્શન લીધા છે અને આ એક એક્શન મહત્વના છે. એક મોટી વસ્તુ એ છે અને આ કેટલા વખતથી ચાલતું હતું એની પણ હકીકત બહાર આવશે. પીપળજમાં બીજું મકાન છે, એ મકાન માત્ર 20થી 25 દિવસ પહેલાં ભાડે લેવામાં આવ્યું હોવાની વિગતો સ્થાનિક લોકો કહી રહ્યા છે. પણ વાસ્તવિકતામાં ગાંધીનગરમાં ક્યારથી આ ડ્રગ્સ બનાવવાની કામગીરી થઈ રહી છે એ જાણવું રહેશે, કારણ કે કેટલી કેમિકલ ફેક્ટરીઓ છે ગાંધીનગર સહિત ગુજરાતમાં અનેક કેમિકલ ફેક્ટરીઓ છે, ત્યાં આ જ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય એ પણ એક શંકા ઉપજાવી રહ્યું છે. જી ધરા,
બિલકુલ હિતલ, જોડાયેલા રહેશો. તો ડ્રગ્સના દૂષણમાં ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું આ ષડયંત્ર ન માત્ર ગુજરાત પરંતુ અન્ય રાજ્યમાં અને અન્ય દેશમાં પણ અહીંથી ડ્રગ્સ મોકલવામાં આવતું હતું તે વિગતો હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. જો કે આ મુદ્દે 10 લોકોની અટકાયત કરવામાં આવી છે અને વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. આમાં એક નામ સામે આવ્યું છે. હવે તે નામ જે મહેન્દ્રસિંહ વાઘેલા છે તેમનું આ ઘર છે તે રીતે નામ સામે આવ્યું છે, પરંતુ તેની આ ભૂમિકા કેટલી છે આમાં તે મુદ્દે એટીએસ દ્વારા તપાસ કરવામાં આવશે અને વધારે વિગતો હાથ ધરવામાં આવશે.
સ્વાભાવિક છે કે પીપળજમાં જે પ્રકારે ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ છે એ વાતની પુષ્ટિ હવે એટીએસ દ્વારા કરવામાં આવશે. પણ રાત્રે અહીંયા પોલીસ આવી હતી, કેટલા લોકો આવ્યા હશે પોલીસના અને શું કર્યું આવીને?
ત્રણ ચાર ગાડી આવી હતી.
તમે અહીંયા શું કરો છો?
અમે ખેતી કરીએ.
3-4 ગાડી આવેલો, અહીંથી કોઈને પકડી ગયા, શું કર્યું?
એ તો બધા પકડી ગયા કોક હતા.
કેટલા લોકો હશે પકડી જવામાં?
107 જણ.
6-8 જણને પકડી ગયા.
હા,
આ મકાન કોની પાસે છે, કોને રાખ્યું છે?
આ વાઘેલા મહેન્દ્રસિંહ.
અને આ મકાન ભાડે આપેલું છે, શું છે એમાં આખું કો?
ભાડા આપેલું છે.
કેટલા વખતથી ભાડે છે?
નહીં, 20-25 દાડા જેવું થયું, નહીં વધારે.
20-25 દિવસ પહેલાં જ આપેલું છે.
હા.
શું નામ તમારું?
મારું નામ સંજય.
સંજયભાઈ, તમે અહીંયા છો, અહીંયા ક્યારે આ લોકો જે અહીંયા કામ કરતા એમની જોડે વાત બાત કંઈક થયેલી છે તમારે?
ના, વાત નહીં કરેલી. એ નેકળતા જ નતા બાલિકો.
નીકળતા જ હતા.
નતા નીકળતા.
ચોક્કસ એવું કહી શકાય કે સંજયભાઈ છે પાડોશમાં જ રહે છે ને એમને આ પ્રકારે જોયું હતું ને આજ તેઓએ કીધું હતું કે રાત્રે પોલીસ આવેલી અને અહીંથી 5થી 6થી વધુ લોકોને પકડી ગયા છે. આડોશ પાડોશનું એવું કહેવું છે કે અહીંથી ક્યાંક ને ક્યાંક પોલીસ આવી હતી અને પોલીસ આવ્યા પછી 6થી 7 લોકો હતા અને એમને પકડી ગઈ છે. સ્વાભાવિક છે કે અત્યારે જે વાત આવી રહી છે એ વાત છે કે 25-20 દિવસ પહેલાં આ મકાન ભાડે આપવામાં આવ્યું હતું ને એ જ મકાન માંથી આ પ્રકારે કેમિકલથી ડ્રગ્સ બનાવવાની વાત છે. મહેન્દ્રસિંહ વાઘેલા નામના વ્યક્તિની આ જગ્યા છે, આ બાજુની જગ્યા છે, બોરબી એમની છે ને મહેન્દ્રસિંહ વાઘેલા છે એમણે જ આ જગ્યા ભાડે આપી હોવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. ચોક્કસ કેટલી માત્રામાં પકડાયું છે, કેટલા લોકોને પકડવામાં આવ્યા છે એ વાત જે છે એ વાત આખી એટીએસ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે સામે આવશે અને એ જ વસ્તુ સાચી હકીકત બહાર આવશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો આ ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં કેટલા સમયથી ચલાવવામાં આવતું હતું, આમાં કોના કોના નામ છે, કોની સંડોવણી છે અને કયા રાજ્યમાં કયા દેશમાં મોકલવામાં આવતું હતું, આ તમામ મુદ્દે હાલ તો એટીએસ દ્વારા 10 લોકોની ધરપકડ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. વધારે પૂછપરછ હાથ ધરાશે. ફેક્ટરીમાંથી ડ્રગ્સ અને કાચો માલ પણ મળી આવ્યો છે. ડ્રગ્સ બનાવી અને રાજ્યને દેશમાં મોકલતા હતા. ગાંધીનગરના પીપળજ પાસે એટીએસની રેડ, આ live દ્રશ્યો સામે આવ્યા છે. એક્સક્લુઝિવ કેટલાક આ દ્રશ્યો છે. બે મકાન છે, આ બે મકાનમાં કાચો માલ પણ મળી આવ્યો છે. આસપાસના લોકોને જ્યારે પૂછવામાં આવ્યું, જે ખેતી કરે છે તે લોકો કહી રહ્યા છે કે રાત્રે પોલીસની ગાડીઓ આવી અને અહીં તપાસ કરતા આખો મામલો સામે આવ્યો. તો આ સાથે સમાચારોમાં હાલ રોકાઈએ એક બ્રેક માટે.